હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો તમે બધા? આજે ધનતેરસ છે, તો તમને બધાને ધનતેરસની ખૂબ ખૂબ શુભકામનાઓ અને તમારું આખું વર્ષ ધનતેરસની જેમ વીતે તેવી શુભકામનાઓ આપું છું. તો તમને અમારો ગામડે જવાનો પ્લેન હતો નહીં, તો આજે અમારો પ્લેન બની ગયો છે ગામડે જવાનો. તમને મારું ગામ સાવરકુંડલા, તો તમને ખબર જ હશે કે સાવરકુંડલામાં હિંગોળિયાની રમત બહુ પ્રખ્યાત છે. તો હું તમને તેના વિડીયા આ વ્લોગમાં મૂકીશ, તો ત્યારે તમે વિડીયા જોઈ લેજો. હું તમને મળું છું થોડીક વાર પછી. બાય ગાઈસ, આપણે પાછા વ્લોગમાં આવી ચૂક્યા છીએ. તો મારા મમ્મી અત્યારે બનાવી રહ્યા છે દાલ ઢોકળી. તો હાલો હું તમને દેખાડું. આ જો, આ દાલ ઢોકળીની ઢોકળી છે અને આ છે દાળ. ગાઈસ, તો આપણે પાછા વ્લોગમાં આવી ચૂક્યા છીએ. તો મારા કાકા અને પપ્પા માટે મમ્મીએ મહેંદી બનાવી, મહેંદી પલાળી છે. તો તમને ખબર છે, આ કાંસાનો વાટકો છે. તો શું તમને ખબર કાંસાના વાટકામાં હું કામ મહેંદી પલાળવામાં આવે છે? તો કોમેન્ટ કરજો. અને અત્યારે મમ્મી મસ્ત આદુ નાખીને ચા બનાવી છે. ચાલો ગાઈઝ, તો આજે અમે હોસ્પિટલે ગયા હતા. ત્યાં તો બહુ ટ્રાફિક હતી. મારા આંગળીનું ઓપરેશન કરાવ્યું હોવાથી ત્યાં અમે ટાંકા તોડાવવા ગયા હતા. તો મને ડૉક્ટરે ટાંકા તોડ્યા, મને બહુ જ દુખતું હતું. તેથી તો હવે મારે ટાંકા તૂટી ગયા છે, હવે મને બહુ સારું છે. ફાઇનલી હવે ડૉક્ટરે એમ કહી દીધું છે કે તમારે હવે ડ્રેસિંગ કરાવવાનું નથી.
તો આપણે પાછા વ્લોગમાં આવી ચૂક્યા છીએ. તો હું આજે આવી ગયો છું રોયલ સ્પાઇસી ઢોસામાં. તો આજે મારે ખાવામાં છે ઢોસા, મૈસૂર, ગોટાળો વગેરે. તો હું આવી ગયો છું, તો હું તમને દેખાડી દઉં હોટલ. તો આપણે જોઈ લઈએ. તો ગાઈઝ, હું અત્યારે હોટલમાં આવી ચૂક્યો છું. તો હું તમને ખાવાનું દેખાડી દઉં. તો આ છે હક્કા નૂડલ્સ. તો હજી ખાવાનું આવશે, હજી થોડુંક બાકી છે. તો તમે મને.